જય શ્રી કૃષ્ણ બધાને. હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી રે સોનાનો, નથી રે ચાંદીનો, નથી રે સોનાનો, નથી ચાંદીનો, નથી એનો ઘાટ પેલા સોનીડે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી એનો ઘાટ પેલા સોનીડે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી રે તાંબાનો, નથી રે પિત્તળનો, નથી રે તાંબાનો, નથી રે પિત્તળનો, નથી એનો ઘાટ પેલા કંસારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી એનો ઘાટ પે કંસારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મન હિરલો જડ્યો, નથી નામનો હિરલો જડ્યો. નથી રે ગોરમાટીનો, નથી રે માટીનો, નથી રે ગોરમાટીનો, નથી રે માટીનો, નથી એનો ઘાટ કોઈ કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી એનો ઘાટ કોઈ કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી રે સિમેન્ટનો, નથી રે રેતીનો, નથી રે સિમેન્ટનો, નથી રેતીનો, નથી એનો ઘાટ કોઈ કારીગરે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. નથી એનો ઘાટ કોઈ કારીગરે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મન હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. બ્રહ્માએ ઘડ્યો ને વિષ્ણુએ ઘડ્યો, બ્રહ્માએ ઘડ્યો વિષ્ણુએ ઘડ્યો, ત્રિભુવનના નાથ એને રડતો કર્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. ત્રિભુવનના નાથ એ તો કર્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. ભક્તોએ નિરખ્યો ને સંતોએ પરખ્યો, ભક્તોએ નિરખ્યો સંતોએ પરખ્યો, સાચા સત્સંગીની નજરે ચડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. સાચા સત્સંગીની નજરે ચડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો લો જડ્યો, હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.